શું તમારા ઘરમાં પણ ભાત વધે છે અને તમે તેને ફેંકી દો છો? તો આજે સરસ એવી વધેલા ભાતની એક નવી જ વાનગી બનાવીશું, જે ટેસ્ટમાં એટલી સરસ બને છે અને વધેલા ભાતમાંથી આ નાસ્તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. ચાલો શરૂ કરીએ. તો એક કપ જેટલા ભાત છે તેને મિક્સર જારમાં ઉમેરી દેશું. સાથે જ અડધા કપ જેટલું ખાટું દહીં લઈ લેવાનું છે. દહીં અહીં ખાટું લેવાનું છે. જો તમે છાશ લેતા હોય ને તો પણ તમે એક કપ જેટલી છાશનો ઉપયોગ કરી શકો, પરંતુ ખાટી લેવાની. અડધો કપ સાથે પાણી ઉમેરશું અને તેને ગ્રાઇન્ડ કરી લેવાની છે. જુઓ, આ રીતે મિશ્રણ રેડી થવું જોઈએ. જાડું પણ હોવું જોઈએ આવું, અને સેજ તેને બરછટ પીસવાનું છે. એકદમ ઝીણી પેસ્ટ નથી કરી નાખવાની, એ વાતનું એક ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી જે આ પેસ્ટ છે ને એક અલગ બાઉલમાં લઈ લેવાની છે. તો આ રીતે તમે ભાતનો એક સરસ એવો નાસ્તો બનાવી શકશો. જુઓ, હવે બે કપ જેટલા જે જાડો રવો આવે છે તે મેં લીધો છે. તમે ઝીણો પણ લઈ શકો, પરંતુ જાડો જે રવો લ્યો છો ને એનું રિઝલ્ટ ખૂબ સરસ આવે છે, એટલે પ્રિફર કરું છું કે જાડો બને ત્યાં સુધી લેજો. હવે પહેલાં છે ને આપણે ભાતને જે ગ્રાઇન્ડ કરીને પેસ્ટ બનાવી છે તેની સાથે મિક્સ કરી લઈએ, ત્યાર પછી પાણી ઉમેરીએ. તો આવું કરવાથી આપણને ખ્યાલ આવશે કે પાણી કેટલું ઉમેરવાનું છે. અડધા કપ જેટલું ઉમેરી દીધું, ફરીથી અડધો કપ જેટલું પાણી લીધું છે, તેમાંથી થોડું ઉમેરીને મિક્સ કરી લઈએ અને જેમ જરૂર પડશે તેમ આપણે પાણી ઉમેરતા જશું. અહીં રવો છે એ જાડો છે એટલે કેટલું પાણી જોશે એ આપણને પહેલાં ખ્યાલ ન હોય તો આ રીતે ધીમે ધીમે કરીને જ હંમેશા પાણી ઉમેરવાનું. તો એક કપ જેટલું પાણી ઉમેરી દીધું છે અને હવે મિક્સ કરી લઈએ. જુઓ, બેટર છે ને એ એટલું જાડું રાખવાનું છે, વધારે પડતું ઢીલું ન થઈ જાય એનું પણ ધ્યાન રાખીશું. તો આ રીતે બેટર જાડું છે, ત્યાર પછી ઢાંકીને આપણે તેને પંદર મિનિટ માટે રહેવા દઈએ, એટલે સોજી છે એ ફૂલી જાય. ત્યાર પછી જુઓ, અહીં મેં અડધી મકાઈ લીધી છે. હવે તેના આપણે દાણા આ રીતે સમારી લેવાના છે, દાણા કાઢી લેવાના છે. અહીં તમારી ઘરે જો કદાચ મકાઈ નથી અને કોઈ પણ તમારું મનગમતું વેજીટેબલ હોય તો એ પણ તમે અહીં ઉપયોગમાં લઈ શકો, જેમ કે ગાજર છે, ઝીણા ઝીણા સમારેલા કાંદા પણ લઈ શકો છો. તો જુઓ, આ રીતે સરસ રીતે મકાઈના દાણા કાઢી લીધા છે. ત્યાર પછી પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને સોજી છે જો ફૂલી જ ગઈ છે અને થોડુંક બેટર જાડું પણ થઈ ગયું છે. તો આ રીતે સોજીને ફૂલવાનો ટાઈમ આપણે ચોક્કસ આપવાનો હોય છે, તો નાસ્તો વધારે સરસ બને. તો અડધા કપ જેટલું પાણી લીધું છે, એમાંથી ફરીથી વન ફોર કપ જેટલું પાણી ઉમેર્યું છે, કેમ કે સોજી ફૂલીને બેટર કઠણ થઈ ગયું છે. તો આ રીતે જો આપણે તેને એક મિનિટ માટે ફેટી લેવાનું છે આ બેટરને. આવું કરવાથી છે ને તેમાં એરિએશન થાય, એટલે કે હવાના કણો ભરાય છે અને બેટર ફૂલે છે. જો આવું બેટર હોવું જોઈએ, એક ધારું સતત પડવું પણ જોઈએ અને જાડું પણ હોવું જોઈએ. ત્યાર પછી જે મકાઈ છે તેમાં આપણે ઉમેરી દેવાની છે અને જો હવે એક ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે, એક ચમચી જેટલા લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અહીં મરચાંની પેસ્ટ તમારું બાળક કેવું તીખું ખાય છે એ પ્રમાણે પણ ઉમેરી શકો છો. ત્યાર પછી એક આદુનો ટુકડો ઉમેરી દઈએ, તેને છીણી લેવાનો છે અને રેસાના ભાગને દૂર કરી લેવાનો છે. ત્યાર પછી અહીં મેં ઈનો લીધું છે. જો તમે ખાવાનો સોડા લ્યો તો પછી એ વન ફોર ટીસ્પૂન જેટલો ઉમેરવાનો, અને અહીં ઈનો લીધું છે જેનાથી રિઝલ્ટ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી એક ચમચી જેટલું પાણી ઉપર ઉમેરીએ ને એટલે ઈનો એક્ટિવ થઈ જાય. મિક્સ કરી દઈએ અને આ નાસ્તો છે તમે બાળકોને બ્રેકફાસ્ટમાં આપી શકો અથવા તો ઘરે વધેલા ભાત છે તો કંઈ પણ રસોઈની આઈડિયા ન આવે તો પણ બનાવી શકો. આખું ઘર સરસ રીતે જમી શકે એટલો નાસ્તો રેડી થાય છે. બેટર બની ગયું છે. ત્યાર પછી જો એક કડાઈ લીધી છે, તેમાં ચાર ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દઈશું. એક નાની ચમચી પ્રમાણે તેલ ગરમ થતાં રાઈ ઉમેરીએ. એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેવાના છે. ઇંચ જેટલી હિંગ ઉમેરવાની છે. સાથે છ થી સાત મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, જેની સુગંધ ખૂબ સરસ આવશે. ત્યાર પછી જો આ રીતે મિક્સ કરી દેવાનું એટલે બધી બાજુ એક સરખો વઘાર થઈ જાય છે. ત્યાર પછી જે બેટર બનાવ્યું છે ને એ બેટરને આપણે ઉમેરી દઈશું. જુઓ, તમારે બેટર કેટલું ઉમેરવું છે ને તમારા ઉપર છે કે તમે બધું જ ઉમેરી દેવા માગો તો પણ ઉમેરી શકો છો. અહીં મેં થોડુંક બેટર રાખ્યું છે અને આ રીતે હવે બેટરને ફેલાવી દેવાનું છે. ત્યાર પછી હવે તેને આપણે ઢાંકીને મીડિયમ ફ્લેમ કરીને સાત મિનિટ માટે થવા દઈએ. ત્યાર પછી જો એક મેં અહીં સ્ટીમર પ્લેટ લીધી છે, તેમાં આપણે તેલથી તેને ગ્રીસ કરી લીધી છે અને થોડાક સફેદ તલ મેં આ રીતે સ્પ્રિંકલ કર્યા છે. સાથે જ તેમાં જે બેટર વધાર્યું છે થોડુંક એ આપણે ઉમેરી દઈશું. એકદમ થોડુંક જ બેટર છે એટલે પતલું લેયર થશે. તો આ રીતે તેને જો એક સરખું લેવલ કરી લેવાનું છે એટલે બધી બાજુ એક સરખું બેટર થઈ જાય. ત્યાર પછી ફરીથી સફેદ તલ અને મરીનો પાવડર છાંટી દઈએ, જેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને તેને આપણે ફાસ્ટ ફ્લેમ પર છ મિનિટ માટે સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. અને બીજી બાજુ જોઈએ તો જુઓ સરસ રીતે તે કૂક થઈ ગયું છે, ચોંટતું નથી હાથે. અને આવું થઈ જાય ત્યાર પછી જુઓ તેને આપણે કિનારેથી અલગ કરીને આ રીતે તેને જુઓ ડીમોલ્ડ કરવાનું રહેતું હોય છે, એટલે તમે આસાનીથી તેને પેનમાંથી કાઢી શકો છો. જો ચમચાની મદદથી કાઢવા જાઓ ને તો તૂટી જાય છે. આ એકદમ આસાની પ્રોસેસથી તમે બહાર કાઢી શકો છો. ખૂબ જ ક્રિસ્પી અને એટલું દેખાવમાં મસ્ત લાગે છે. ત્યાર પછી જુઓ ફરીથી આપણે બીજી બાજુ કૂક કરવું છે એટલે ફરીથી ચાર ચમચી જેટલું તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ, ફરીથી અડધી ચમચી જેટલા સફેદ તલ અને ફરીથી પિંચ જેટલી હિંગ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન અહીં નથી ઉમેરતી, જો ઉમેરવા હોય તો ઉમેરી દેવાના. આ રીતે હલાવી લેવાનું છે. ત્યાર પછી ફરીથી બીજી બાજુ તેને કૂક કરી લઈએ અને મીડિયમ ફ્લેમ કરીને પાંચ જ મિનિટ થવા દેવાનું છે, એટલે બીજી બાજુ પણ ક્રિસ્પી થઈ જશે. અને બીજી બાજુ જે આપણે સ્ટીમરમાં જે કૂક થવા માટે જે પ્લેટ મૂકી હતી એ પણ જુઓ ચપ્પુની મદદથી ચેક કરો એટલે સરસ એવી કૂક થઈ ગઈ છે. તો મસ્ત એવું અહીં તમે ભાતનો હાંડવો ઇન્સ્ટન્ટ બનાવી શકો છો, જે ખૂબ જ ક્રિસ્પી બને છે અને એટલો તો સરસ ફ્રેન્ડ્સ બને છે ને કે એમાં મકાઈ આપણે ઉમેરી છે જેનો ક્રન્ચી ટેસ્ટ સાથે તમે ગરમા ગરમ ચા સાથે ખાઓ તો પણ એટલો મસ્ત લાગે અને બાળકોને તમે ટિફિન બોક્સમાં આપો ને તો પણ ચાલે અને જેન્ટ્સને પણ તમે આપી શકો છો. તો આ રીતે વધેલા ભાતનો હવે યુઝ કરી લેજો અને ખૂબ સરસ આવો આ નાસ્તો થાય છે. ઇવન કે જુઓ જે આપણે સ્ટીમર પ્લેટ મૂકી હતી જે બનાવ્યા છે એ ઈદડા છે, ખૂબ સરસ એવા કોઈ ન કહી શકે ભાતમાંથી બનાવે છે, એટલા ટેસ્ટી ઈદડા બને છે. તો આ રીતે તમે ઈદડા પણ બનાવી શકો છો. જે જો કેટલા સોફ્ટ બન્યા છે, એકદમ પતલું લેયર આપણે કર્યું હતું તેમ છતાં એટલા સરસ બન્યા છે અને સોફ્ટમાં તો એટલા મસ્ત છે ને કે તમે વારે વારે બનાવવા પસંદ કરશો. થોડાક ભાત વચ્ચે ત્યાં જુઓ, આખા ઘરને મસ્ત મજાનો પોચો પોચો નાસ્તો રેડી થઈ ગયો. તમે પણ બનાવજો આ રીતે અને રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર પણ કરી દેજો. સવારમાં બનાવવા હોય તો પણ બનાવી શકો બ્રેકફાસ્ટમાં. ઇવન કે કોઈ ગેસ્ટ અચાનક આવી ગયું છે અને જો ભાત વધેલા હોય ને તો ચોક્કસથી આ નાસ્તો બનાવીને ચખાડજો, એટલો ટેસ્ટી બને છે. તો તમને ફ્રેન્ડ્સ આ નાસ્તો કેવો લાગ્યો છે તો ટ્રાય પણ કરજો, લાઇક અને કમેન્ટ આપીને શેર કરી દેજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને પેજને ફોલો કરી દેજો. આવજો.